ઈસ્ટ લંડન સત્સંગ સ્વામિનારાયણ મંદિરના પ્રમુખ શ્યામજીભાઈ, એમના ભાઈ મંજીભાઈ, આ પરિવાર આખો ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ, ગુરુ મહારાજ, મહંત સ્વામી અને આખા સંપ્રદાયના એ સંતોનો અતિ કૃપાપાત્ર પરિવાર છે. એમના એ નાના ભાઈ લાલજીભાઈ મહારાજના એ ધામમાં સિધાવ્યા છે, ત્યારે નીલકંઠ ભગવાનને એ પ્રાર્થના રૂપે મહારાજને સંભાળીને એમના પરિવારને વિશેષ ધીરજનું બળ આપે અને અક્ષરનિવાસી લાલજીભાઈને એ શ્રીજી મહારાજ છે નિજ મૂર્તિનું એ સુખ આપે એવી પ્રાર્થના રૂપે એ સંતો તથા અહીંના બાળ ઋષિ બ્રહ્મચારી વિદ્યાર્થીઓ મહારાજને એ પ્રાર્થના કરીએ.
નીલકંઠ વર્ણેન્દ્ર ભગવાનની જય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સ્વામિનારાયણ.